અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચોત્રા ગામ ખાતે સમસ્ત બાબરિયા વાડ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા મોમાઈ મંદિર ખાતે દેવી ભગવતનું આયોજન કરવામાં આવ્યું છે. રાજુલા તાલુકાના ચોત્રા ગામ આવેલ મોમાઈ વડ ખાતે ચાલી રહેલ દેવી ભાગવત સપ્તાહના આઠમા દિવસે બાબરિયા વાડ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા ચાલતી દેવી ભાગવતના વક્તા સાથે Divyang Newsની ટીમે વક્તાશ્રીની મુલાકાત લીધી, ત્યારે સાંભળીએ વક્તાશ્રી શું કહી રહ્યા છે તેમના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, Divyang Newsમાં આપનું સ્વાગત છે. બાબરિયાવાડ સમસ્ત બાબરિયા સમસ્ત કાઠી સમાજ ક્ષત્રિય સમાજ દ્વારા દેવી ભાગવતનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાંના વક્તા શ્રી લાખણસિંહ બાપુ હારે આપણે વાત કરશું. લાખણસિંહ બાપુ, બાબરિયાવાડ ભૂમિ પર આપનું સ્વાગત છે. આ એનો પરિચય તમારો પરિચય.
બાબરિયાવાડની ધરતી ઉપર આમ તો દેવી ભાગવત વાત કરું લાગ્યું છે. આ 42 ગામ કાઠી ક્ષત્રિય સમાજ બાબરિયાવાડ એમનું તીર્થસ્થાન રાયડી નદીને કાંઠે મા મોમાઈનો વડ એવા નામથી સુપ્રસિદ્ધ છે. આસ્થાનું ઠેકાણું છે. ત્યાં દેવી ભાગવત મહાપુરાણ વંચાઈ રહ્યું છે. આજે 8 દિવસ થયા, કાલે પૂર્ણાહુતિ છે. ક્ષત્રિયો સહજ રીતે શક્તિ ઉપાસક છે, લોહીમાં વણાયેલું છે અને પાછું મા ભગવતીનું સ્થાન મોમાઈ મહામાયાનું. વળી કાઠી દાયરાની સમજદારી, એક એક શબ્દો ઝીલે. અમારે બીજા બહુ આધાર ઓછા લેવા પડે છે, ગીતોના બીજા ત્રીજા. પણ દેવી ભાગવત એક એવો ગ્રંથ છે કે મોટા ભાગના અવતારોની કથા એમાં આવી જાય છે, મહાભારતની કથા આવી જાય છે, ભાગવતની કથાઓ આવી જાય છે, રામકથા આવી જાય છે, શક્તિ ચરિત્ર આવી જાય છે અને શિવની કથા આવી જાય છે. અને એ પછીનો જે ઉત્તર ભાગ છે એમાં તો બધી સાધનાની પ્રક્રિયા વર્ણવી છે. ગાયત્રી મંત્ર કેમ સિદ્ધ કરવો ના અંતે, એટલે એ બહુ ભક્ત ઉપાસકો માટેથી નહીં પણ સાધકો માટે. એટલે આવો એક મહાગ્રંથ શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ, એનું અહીં વાંચન કરું છું. આમ તો મારું ક્ષેત્ર પહેલાં તો લોક સાહિત્યનું, પછી લોક વાર્તા મારો મુખ્ય વિષય. આકાશવાણી એ રાજકોટ ઉપર લોકવાર્તામાં બિહાઈ છું, દુવાસનમાં બિહાઈ છું.
લોકકલા સ્ટેજ, પણ હવે સ્ટેજમાં એવું બનતું કે 3-4 કલાકાર હોય, કલાક દોઢ કલાકનો વારો આવે, તો મારે જે પહોંચાડવું એનો હું વ્યાપક રીતે પહોંચાડી નહોતો, ટૂંકમાં સમજાવી નહોતો. એટલે મેં આ ક્ષેત્ર પસંદ કર્યું કથા. રામકથાથી શરૂઆત કરી, ભાગવત કથા કરી, પછી દેવી ભાગવતની કથા કરી. અને દેવી ભાગવતમાં મને વિશેષ આનંદ આવ્યો. એક તો હું ચારણ, શક્તિ ઉપાસના લોહીમાં, શિવ શક્તિની ઉપાસના. હવે ભાગવત કથા પણ કરેલી, રામકથા પણ કરેલી, મારા પ્રમાણનો મેં એનો અભ્યાસ પણ કરેલો, અને એ બધું આમાં આવે એટલે એમ થયું કે આ એક મહાગ્રંથ ને આપણે થોડોક વધારે ન્યાય આપી શકશું. એક તો ક્ષત્રિય સમાજ સાંભળવામાં છે, ઇતર સમાજ બધો આવે છે, શક્તિનો ઉપાસક, દેવી ઉપાસક, અને દરેકને પોતાના કુળ દેવી હોય, 18 વર્ણને. એટલે સહજ રીતે દરેકના લોહીમાં શક્તિ ઉપાસના તો પડેલી જ છે. એ જ્યોતિને થોડીક પ્રગટાવવાની જરૂરિયાત છે. બાકી શક્તિની ઉપાસના તો છે જ, માની ઉપાસના તો બધા કરે જ છે. એમાં વિશેષ આ દેવી ભાગવતની કથા સાંભળે એટલે એને વિશેષ આનંદ આવે. તો લોક સાહિત્યના ક્ષેત્રમાંથી, લોકવાર્તાના ક્ષેત્રમાંથી હું આ ક્ષેત્રમાં આવ્યો. એટલે ઓલા ક્ષેત્રમાં છું અને આ ક્ષેત્રમાં આવ્યો, પણ મને જાણ્યા પીછાણ વિનાના લખી નાખે. યુરોપમાં હનુમાન ચાલીસા નથી, યુરોપમાં કોઈ પૂનમ ભરવા જતા નથી, યુરોપમાં કે સુંદરકાંડના પાઠ કરતા નથી, યુરોપમાં આમ નથી, યુરોપમાં તેમ નથી, યુરોપમાં યજ્ઞ નથી, એનો યુરોપમાં કર્મકાંડ નથી, યુરોપમાં કોઈ ભોં ભરતા જતા નથી. આવું બધું સોશિયલ મીડિયામાં લખે અને પછી એમ કે છતાં યુરોપની પ્રજા બહુ સુખી છે, છતાં યુરોપની પ્રજા ધનવાન છે. એટલે અટાણના યુવા વર્ગને થાય કે વાત તો સાચી છે એવું, યુરોપમાં કોઈ હનુમાન ચાલીસા નથી કરતું, યુરોપમાં કોઈ સુંદરકાંડના પાઠ નથી કરતો, યુરોપમાં કોઈ પૂનમ ભરવા નથી જતો. પણ જે એમ કહેતા હોય ને એને પૂછું છું, તમે યુરોપનો ઇતિહાસ વાંચ્યો? હું આ માધ્યમથી પૂછીશ, જે લખનાર છે, તમે યુરોપનો ઇતિહાસ વાંચ્યો, તમે રોમને વાંચ્યું, તમે ગ્રીસને વાંચ્યું? શું હતું રોમન સંસ્કૃતિ, શું હતું ગ્રીસ, કોણ હતી એની દેવી એથેની, શું હતું એથેન્સ, એની એથેની દેવી શેની દેવી કહેવાતી, હીરા નામની દેવી હતી શેની કહેવાતી, એટલા શું છે, ત્યાં કઈ રીતે ભોં ભરતા જતા, કઈ રીતે એથેનીના નિવેદ કરતા, કાંઈ કોઈ વાંચ્યું નથી. ક્યાંય બધું હતું, બધું છે, બધું હતું, બધું છે. હા, હનુમાન ચાલીસા નથી તો એની બીજી કોક ચાલીસા છે.
વાહ,
એને લાપસીના નિવેદ નથી તો એના બીજા કોક નિવેદ છે.
ધન્યવાદ.
વાંચો એથેન્સને વાંચો, સ્પાર્ટા વાંચો. શા માટે સ્પાર્ટાએ એથેન્સ ઉપર ચડાઈ કરી? શું એની વિચારસરણીમાં શું ફેરફાર હતો? શું કરે સોક્રેટિસને ઝેર દીધું? કેમ સ્પાર્ટા ભાંગ્યું? સ્પાર્ટા, માફ કરજો, કેમ એથેન્સ ભાંગ્યું? એવડું મોટું શાસન એથેન્સ, એને ભાંગવા પાછળનું કારણ શું? એના સેનાપતિએ કેમ દગો કર્યો? વાંચીએ તો ખબર પડે કે ત્યાં કેટલા નિવેદ થતા, ત્યાં કેટલા પાઠ થતા, કેટલી પૂજાઓ થતી, એથેની દેવીનું મંદિર કેવું હતું. વાંચ્યું નથી. અને ભારતીય શાસ્ત્રની ખોટે ખોટી નિંદા કરવી એટલે યુવાન મિત્રોને કહું છું, બાપા તમે નો વાંચો તોય કાંઈ નહીં, તમે નો સુંદરકાંડના પાઠ કરો તોય કાંઈ નહીં, તમારી શ્રદ્ધાની વાત કરવા ન કરવા, પણ તમે નિંદાત્મક પોસ્ટ તો ન કરો, નિંદાત્મક પોસ્ટ તો ન કરો. સનાતન ધર્મની જ્યોત જે જાગૃત છે એમાં દિવેલ નો પૂરો તો કાંઈ નહીં, પણ પવન તો ન બનો, પવન તો ન બનો.
વાહ
બસ આટલી વાર યુવાનોને બોલવું છે.
વાહ. જય શ્યામ. મારું નામ સુરેશભાઈ સામંતભાઈ વડોદરા. હું આ માધ્યમથી એટલું કહીશ કે બાબરિયાવાડના આંગણે દેવી ભાગવતનું આયોજન છે અને બાપુ મજાની વાત તો એ છે કે સારણના મુખેથી જે બોલે છે એનો અમને કેટલો આનંદ છે એ અમે વર્ણવી શકીએ એમ નથી. અત્યારથી આજે કાલે છેલ્લો દિવસ છે, અમારા સવારે એવી વાત થતી હતી એમ કે ભાગવત લઈને બાપુ વ્યા જાય પછી એક બે દિવસ આપણને ક્યાંય ગોઠશે નહીં એવું, કારણ કે એવો માહોલ એવો બંધાઈ ગયો. બાબરિયાવાડમાં બેહણા અને રાયડી કિનારે રાજ, તું સાસવજે સૌના કાજ, મન સાગરી દેવ મોમાય, આવે વરણ 18 આશા લઈને આય, તે ઝાલી 72ની બાય, મન સાગરી દેવ મોમાય.
રાજ, વાહ.
તો બે ઘડી ભગત બાપુની બોલી. ભગત બાપુ બાપુ ભગત બાપુ ભગત બાપુ, કારણ કે મને ભગત બાપુ વધુ પ્રિય એનું કારણ છે કે એટલી બધી શોખફેટ ગામઠી ભાષામાં કરી. પહેલા વહેલા મને એક અમારે અહીંયા શારદિકાના એક ગઢવી આવતા, નામ તો હું ભૂલી ગયો, મારા બાપુને અહીંયાથી એ એમ કહેતા કે ભગત બાપુ જે ગાતા શ્રવણમાં બોલ્યા છે એ પહેલા વહેલા આ સોનબાઈમાં આવ્યા મજાદર, તેથી ભગત બાપુ બોલ્યા કે માડી એ ઘરને આંગણ ગંગા યમુના, હવે તીર્થે હું ક્યાં જાવ રે વાલા, આજ ઘરને આંગણ ગંગા જમુના રે, હવે તીર્થે હું ક્યાં જાવ રે વાલા, એ યાદ 68 તીરથ આંગણે આવ્યા, 68 તીરથ એ જી આંગણે આવ્યા, હવે એમાં હું એ જી ટ્રટ બુડીને નાવ રે વાલા, આજ ઘરને આંગણ ગંગાન જમુના રે. આજ મારે આંગણે હોનબાઈમાં પધાર્યા એટલે ગંગા યમુના પધાર્યા, બીજું આથી મોટું તીર્થ કાંઈ હોય નહીં એવું ભગત બાપુ કહે છે. અને ભાનમાં હોય તો બધા મા મા કરીએ, પણ બાપુ તમે બેઠા બીજું તો હું કહું, ભગત બાપુ એમ કીધું કદાચ બે ભાનમાં હોય, ગઈ ભાન બે ભાનમાં માત તુજને રટ્યા વિસારી બાપનું નામ દીધું, એ સારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું એક લીધું, તે લડાવી લાડ મોટા કર્યા અને પ્રથમ સત કાવ્યના દૂધ પાયા, હવે કોળ લે ગેલવા બાલને માવડી આજ તરસોડમાં જોગ માયા. જય માતા.
ડીડી વરુ, Divyang News, Rajula, Amreli.